નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, હવામાન વિભાગના ડિરેક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે આજે રાજ્યમાં આગામી 24 કલાકમાં છૂટોછવાયો કમોસમી વરસાદ પડવાની શક્યતા છે, જેમાં દ્વારકા, કચ્છ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલીમાં સામાન્ય વરસાદની શક્યતા છે. પરંતુ હાલ વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય એક્ટિવ નથી. વાતાવરણમાં ધુમ્મસનું પ્રમાણ વધુ છે, જેથી છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે નલિયામાં 12.2 ડિગ્રી અને ગાંધીનગરમાં 14 અને અમદાવાદમાં 16.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ન્યૂડ્સ કોલને લઈને અપીલ કરી છે. વાત જાણે એમ છે કે રાજ્યમાં ન્યૂડ્સ કોલ દ્વારા લોકોને ફસાવતી ઘટનાઓ પર વધારો થયો છે. આ તરફ હવે હર્ષ સંઘવીએ અપીલ કરી છે કે ન્યૂડ્સ કોલ કરીને ફસાવતા લોકોથી ડરવાની જરૂર નથી. આ પ્રકારની ઘટના બને તો તરત જ પોલીસ સ્ટેશનમાં જાઓ, આપઘાત કરવાની જરૂર નથી. આ સાથે કહ્યું છે કે આ પ્રકારની ઘટનામાં ક્યાંયથી પણ સાથ ન મળે તો મને સંપર્ક કરો, તંત્ર આવા સામે લોકો સામે કડક પગલાં લેશે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શેર બજારમાં બુધવારે ભારે ઉથલપાથલ જોવા મળી રહી હતી. ગ્રીન નિશાન પર વ્યાપાર કરવાની સાથે જ માર્કેટ ઇન્ડેક્સ રોકેટ રફતારની છલાંગ લગાવી હતી અને નવા સેન્સેક્સ નિફ્ટી નવા શિખર પર પહોંચી ગયા હતા. પરંતુ છેલ્લા કલાકોમાં અચાનક બજાર ધરાશાયી થઈ ગયું હતું. સેન્સેક્સ લગભગ 800 અંકથી વધારે ડૂબકી લગાવી, તેની સાથે જ નિફ્ટી 50 પણ 200 પોઈન્ટ તૂટીને વેપાર કરી રહ્યું હતું. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો દેશમાં વધી રહેલા કોરોના કેસ વચ્ચે બુધવારે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયા નેતૃત્વમાં ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તમામ રાજ્યોના આરોગ્ય મંત્રીઓ સાથે રાજ્ય સચિવો પણ હાજર રહ્યા હતા. આ સમયગાળા દરમિયાન તમામ રાજ્યોને એલર્ટ કરવા માટે કહેવામાં આવ્યું છે. સમીક્ષા બેઠકમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું કે આપણે સાવચેત રહેવાની જરૂર છે, ગભરાવાની જરૂર નથી. ફટાફટ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે ભર શિયાળે વરસાદની આગાહી કરતા ખેડૂતોના જીવ મૂંઝાઈ રહ્યા છે. દરિયા કિનારાના વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. અત્રે જણાવીએ કે છેલ્લા 2 દિવસ ઠંડીનો પારો પણ ગગડ્યો છે. અત્યારે ગુજરાતમાં વિવિધ શહેરોના તાપમાન 2થી 3 ડિગ્રી ઘટ્યું છે. ત્યારબાદ આ બધા વચ્ચે વરસાદની આગાહી કરાઈ છે. ભેજ સાથે પવન આવતા વરસાદી માહોલ રહી શકે છે. તેમજ ઉત્તર પૂર્વના પવન અને ભેજને લઈને ક્યાંક વરસાદી ઝાપટા પડશે. મંગળવારે સૌથી ઓછું તાપમાન નલિયામાં 18.8 ડિગ્રી નોંધાયું હતું. પવનની ગતિના કારણે આજે ઠંડી ભારે ચમકારો જોવા મળ્યો છે.
આગામી 3 દિવસ બાદ તાપમાનમાં 1 ડિગ્રી ઘટી શકે છે એમ હવામાન વિભાગે જણાવ્યું છે.